પ્રાથમિક આત્મિક કન્યાશાળા મયજમાનંદ મેળો રંગે જંગે અને ઉત્સાભેર ઉજવામાં આવ્યો જેમાં વ્યસનમુક્તિ વિભાગ 3D શોનો રોમાંચિત લાભ હેન્ડક્રાફ્ટ પ્રદર્શન શાળામાં વર્ષ દરમિયાન થયેલ તમામ પ્રવૃત્તિઓ અને સિદ્ધિઓની કામગીરીની અનેક સુંદર વીડિયો સિક્કા પ્રદર્શન રમંત ગમત વિભાગ અને ખાણીપીણી જેવા અનેક સ્ટોલનું નિર્માણ કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં ઉદ્ઘાટન પ્રસંગે ગામના સરપંચ ઓથાજી ઠાકોર けલાડી મંડળના પ્રમુખ દિનેશભાઈ પટેલ એસએમસીના સભ્યો ગ્રામજનો વાલીઓ શાળાના આચાર્ય શ્રી હર્ષિદાબેન પટેલ શાળાના શિક્ષકોને બાળકો ઉપસ્થિત રહ્યા અગ્રણી સભ્યો દ્વારા રિબીન કાપી અને દીપ પ્રાગટ્ય કરીને આનંદ મેળો ખુલ્લો મૂકવામાં આવ્યો હતો આનંદ મેળાનો વિચાર શાળાના શિક્ષક ડૉક્ટર બ્રિજેશભાઈ એમ ગપ્રાય આપ્યો હતો જેને આખરી ઓપ આપવા શાળાના આચાર્યશ્રી અને સૌ શિક્ષક મિત્રોએ ખૂબ મહેનત કરીને સફળ બનાવ્યો હતો જેમાં શાળાના આચાર્ય શ્રી અર્ષિતાબેન અને શિક્ષકોમાં ડિમ્પલબેન પ્રવીણભાઈ પીનાકીબેન રિજેશભાઈ સંજયભાઈ કૌશલભાઈ વનિતાબેન અર્પણાબેન પુષ્પાબેન પોતાની ભૂમિકા અદાય કરી હતી